અંકલેશ્વરના માંડવા ટોલ પ્લાઝા પાસે મમરાની આડમાં સંતાડેલો પાંત્રીસ લાખનો વિદેશી દારૂ ઝડપાયો, કુલ ચાલીસ પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ જપ્ત. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકના સ્ટાફે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બાતમીના આધારે વોચ ગોઠવીને મમરાની આડમાં બુટલેગરો દ્વારા અપનાવવામાં આવેલી દારૂની હેરાફેરીની નવી મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ કર્યો છે. પોલીસ પેટ્રોલિંગ દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે માંડવા ટોલ પ્લાઝા પાસે બિનવારસી હાલતમાં પડેલી એક સફેદ કલરની મહિન્દ્રા પિકઅપ બોલેરો ગાડીની તલાશી લેતા તેમાંથી કુલ રૂપિયા પાંત્રીસ પોઈન્ટ દસ લાખની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જંગી જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂ, વાહન અને મમરાની ગુણીઓ મળી કુલ ચાલીસ પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી ગુનો નોંધી વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ઘટનાની વિગતો મુજબ, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીએસઆઈ એ બી સોલંકી અને તેમની ટીમ નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં હતી, ત્યારે આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મણિલાલ મૂળજીભાઈએ અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે માંડવા ટોલ પ્લાઝા પાસે એક નંબર વગર પ્લેટ વગરની શંકાસ્પદ બોલેરો પિકઅપ ઊભી છે. પોલીસે પંચોને સાથે રાખી સ્થળ પર તપાસ કરતા ગાડી પાસે કોઈ ચાલક હાજર મળી આવ્યો ન હતો. જ્યારે પોલીસે બોલેરો ગાડીના પાછળના ડાલામાં તપાસ કરી ત્યારે ઉપરના ભાગે સફેદ કલરના મમરા ભરેલા કોથળા ગોઠવેલા હતા. જો કે આ કોથળા હટાવીને જોતા નીચેથી ખાખી પુઠ્ઠાના બોક્સ મળી આવ્યા હતા, જેની અંદરથી રોયલ સિલેક્ટ ડિલક્સ વિસ્કી અને રોયલ બ્લુ મોલ્ટ વિસ્કી જેવી બ્રાન્ડની કુલ દસ હજાર આઠસો નંગ બોટલો મળી આવી હતી. પોલીસે તપાસ દરમિયાન વાહનની ઓળખ કરવા માટે એન્જિન અને ચેસિસ નંબરના આધારે ઈ ગુજકોપ સોફ્ટવેરની મદદ લીધી હતી, જેમાં આ વાહન આણંદ પાર્સિંગનું જી જે ત્રેવીસ એ ટી નેવું બોતેર હોવાનું ખુલ્યું હતું. ગાડીના કેબિનમાંથી એસબીઆઈનું ફાસ્ટેગ અને સર્વિસ બુક પણ મળી આવ્યા છે. પોલીસે અઠ્ઠાવીસ પોઈન્ટ ત્રેવીસ લાખની કિંમતની રોયલ સિલેક્ટ વિસ્કી અને છ પોઈન્ટ છ્યાસી લાખની રોયલ બ્લુ વિસ્કી તેમજ પાંચ લાખની કિંમતની બોલેરો ગાડી મળી કુલ ચાલીસ લાખ દસ હજારનો મુદ્દામાલ કાયદેસરની કાર્યવાહી હેઠળ જપ્ત કર્યો છે. આ મામલે પોલીસે ગાડીના ચાલક, દારૂ મોકલનાર અને મંગાવનાર ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો દાખલ કર્યો છે અને આ દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો હતો અને કઈ જગ્યાએ પહોંચાડવાનો હતો એ દિશામાં સઘન તપાસ શરૂ કરી છે.